રાણાવાવ તાલુકાના ત્રણ ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી પૂર્ણ થતાં આજરોજ પરિણામ જાહેર થયું હતું, જેમાં વિજેતા સરપંચોનું સ્વાગત કરાયું હતું. રાણાવાવ તાલુકાના ત્રણ ગામો કે જેમાં ઠોયાણા, અમરદડ અને આદિતપરા ગામોમાં યોજાયેલ પંચાયતની ચૂંટણીનું પરિણામ આજરોજ જાહેર થયું હતું. મતગણતરી રાણાવાવની સરકારી હાઈસ્કૂલમાં યોજાઈ હતી. સવારે 9 વાગ્યેથી બેલેટ પેપરની પેટીઓ ખુલી હતી, જેમાં સૌપ્રથમ ઠોયાણા ગામની પેટીઓ ખુલી હતી અને મતગણતરીની શરૂઆત થઈ હતી. બે ઉમેદવારે દાવેદારી નોંધાવી હતી, જેમાં હેમંત મેપા મકવાણા જેને 699 મત મળ્યા હતા, જ્યારે ભીખા સામંત ચાપાને 77 મતો જ મળ્યા હતા, જેથી હેમંત મેપા મકવાણા સરપંચ તરીકે વિજેતા થયા હતા. જ્યારે બીજો વારો આદિતપરાનો હતો, જ્યાં ત્રણ ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં વિજેતા રાજુ હમીર નનેરાને 406 મતો મળ્યા હતા. બીજા નંબરે વેજા કરશન નનેરાને 373 મતો મળ્યા હતા અને ત્રીજા નંબરે અશોક જેરામ ચાવડાને 304 મતો મળ્યા હતા. જ્યારે ત્રીજું અને છેલ્લી ગણતરીમાં ગામ અમરદડની હતી, જ્યાં મહિલાઓ મેદાનમાં આવી હતી, જેમાં કંચનબેન અર્જન રાઠોડ જેને 905 મતો મળ્યા હતા અને શાંતાબેન દેવસી રાઠોડને 1396 મતો મળ્યા હતા, ત્યારે શાંતાબેનને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાયેલ મતગણતરીમાં તમામ ઉમેદવારોના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને વિજેતાઓનું વિજય સરઘસ પણ શાંતિપૂર્વક નીકળ્યું હતું. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.